આજે છે આમળા નોમ. આમળા જે આયુર્વેદની દ્રષ્ટિએ ખૂબ જ લાભકારી માનવામાં આવે છે, પરંતુ શું આપને ખ્યાલ છે કે બ્રહ્માજીના અશ્રુમાંથી આમળાના વૃક્ષનું નિર્માણ થયું હોવાનું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે, જેથી તેને દેવવૃક્ષ તરીકે પણ પૂજવામાં આવે છે. આ વૃક્ષની ઉત્પત્તિ ક્યારે થઈ અને કારતક માસમાં શા માટે આમળા પ્રભુને અર્પણ કરવાનો અને પોતે ગ્રહણ કરવાનો મહિમા છે? તો આરોગ્ય અને તંદુરસ્તીની પ્રાપ્તિ માટે આમળાના વૃક્ષના કયા ઉપાય કરવા, વધુ જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશ આમળા નવમી વિશે. મિત્રો, આજે એવું કહેવાય છે કે આજના દિવસ એટલે કે કારતક સુદ નવમી તિથિ, જેને આમળા નવમી તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે ભગવાન નારાયણની પૂજા કરી ભગવાનને પ્રસાદમાં આમળા ધરાવવાનું મહત્વ છે. ઘણા બધા લોકોને મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, શું આમળાને પણ શાસ્ત્રમાં એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો તમને કહી દઉં, હા, આપણા શાસ્ત્રની અંદર દરેક વૃક્ષની એની મહત્વતા, એની ઉત્પત્તિ અને બધી વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવે છે. જેમ કે રુદ્રાક્ષની ઉત્પત્તિ, તો રુદ્રાક્ષની ઉત્પત્તિ ક્યાંથી થઈ? તો કે શિવજીના અશ્રુ, શિવજીના આંખમાંથી જે આંસુ પડ્યો એ આંસુમાંથી જે ઝાડ બન્યું એ ઝાડમાંથી આપણા ફળ, જેને આપણે રુદ્રાક્ષ કહેવામાં આવે છે. તુલસી એ સ્વયં લક્ષ્મીનું વૃક્ષ ગણવામાં આવે છે. દરેક વૃક્ષના એક અધિષ્ઠાતૃ દેવ હોય છે. પીપળનું વૃક્ષ, જેના વિશે ગીતામાં પણ લખ્યું છે, ભગવાને અર્જુનને કહે છે કે હે અર્જુન, સમગ્ર પૃથ્વી પર જેટલા વૃક્ષો છે એ વૃક્ષની અંદર પીપળનું વૃક્ષ એ હું છું, આવું ભગવાન સ્વયં ગીતામાં અર્જુનને કહે છે. એટલે પીપળના વૃક્ષનું પણ મહત્વ ત્યાં બતાવે છે. વડના વૃક્ષની અંદર પણ વડ સાવિત્રીના વ્રતની અંદર વડ સાવિત્રીમાં વડની પૂજાનું પણ એક વિશેષ મહત્વ છે. તો દરેક વૃક્ષમાં પણ એક એક દેવી દેવતાનું આધિપત્ય હોય છે. પણ તમે આમળા વિશે બહુ ઓછું જાણ્યું હશે, પણ હું તમને આમળાનો પણ એક કહી દઉં કે એક દિવસ જેને આજનો દિવસ જેને આપણે કહીએ કે કારતક સુદ નોમ, એટલે કે આમળાની ઉત્પત્તિનો દિવસ કહી શકાય. આજના દિવસે આમળા નોમ તરીકે ઓળખવામાં આવે છે.
આમળાનું જે ફળ હોય ને, અત્યારે હાલ સિઝન આવશે જોજો, એટલે સિઝનમાં આપણે શું કરીએ, એક બરણી લાવીએ, બરણીની અંદર આમળા અંદર મૂકીએ, હળદરવાળા આમળા કરી અને પછી આપણે ખાતા હોઈએ છીએ. આમળાને આપણે ખાવાથી આપણને ઘણી વખત એની ખટાશ એની મજા આવે છે. પણ શું આમળાને શાસ્ત્રમાં પણ ક્યાંક સ્થાન છે? શાસ્ત્રની દ્રષ્ટિએ આમળા ભગવાનને આજે કેમ ચડાવવામાં આવે છે તો એના વિશે પણ હું તમને કહીશ. તમે મંદિરમાં જોજો, ઠાકોરજીનું મંદિર હશે ને, તો શ્રીનાથજીના મંદિરમાં આજે ભગવાનને ખાસ કરીને આમળા પ્રસાદમાં ભોગમાં અર્પણ કરવામાં આવે છે. હવે એની એક કથા પણ છે. એવું કહેવાય છે કે બ્રહ્માજીના જેમ શિવજીના અશ્રુમાંથી, શિવજીની આંખમાંથી જે વૃક્ષ બન્યું હતું, જે આંસુ પડ્યું અને જે વૃક્ષ બન્યું જેને રુદ્રાક્ષ કહેવાય છે, તેમ બ્રહ્માજીની આંખમાંથી જે આંસુ પડ્યું હતું પ્રથમ, જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિની ઉત્પત્તિ કરી, બ્રહ્માજીએ સૃષ્ટિને જ્યારે ઉત્પત્તિ કરી સૌપ્રથમ પહેલાં એવું કહેવાય છે કે સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી, જેમના દ્વારા જલ, સ્થળ, વનસ્પતિ, મનુષ્ય દરેક વસ્તુનું સર્જન થયું હતું. અને એ વખતે એવું કહેવાય છે કે બ્રહ્માજીના આંખમાંથી જે અશ્રુ કે આંસુ પડ્યો હતો અને એ આંસુમાંથી જે ઝાડનું નિર્માણ થયું હતું તે વૃક્ષનું નામ હતું આમળાનું વૃક્ષ. જ્યારે આ વૃક્ષનું નિર્માણ થયું, કેમ કે પહેલું વૃક્ષ આ ગણાય છે આમળાનું વૃક્ષ, એટલે પૃથ્વી ઉપર પ્રથમ જે વૃક્ષ આવ્યું એ વૃક્ષને આમળાનું વૃક્ષ કહેવાય છે. વિષ્ણુ ભગવાને એટલે કે ઠાકોરજીએ, વિષ્ણુ ભગવાનને ઠાકોરજી અર્જુનને જે કહ્યું છે પીપલની અંદર અસ્વસ્થ હતું, તો એ પીપલમાં પણ વિષ્ણુનું સ્વરૂપ છે, રુદ્રાક્ષની અંદર શિવની તાકાત છે, તો દરેક દેવનું આધિપત્ય. તો અહીંયા બ્રહ્માજીના આંખમાંથી આંસુ પડ્યું અને એ આંસુનું જે ફલ નીકળ્યું જેને આપણે આમળાના ફળ કહેવામાં આવે છે, આમળા. અને તે વૃક્ષને જોઈને ઇન્દ્રાદિ દિક્પાલ દેવતાઓ સૃષ્ટિનું પ્રથમ વૃક્ષને જોઈને એ દેવતાઓ ખુશ થયા કે આવું વૃક્ષ આવા હોય, કે પહેલું જ વૃક્ષનું ઉત્પત્તિ છે સમજો. અને એ વૃક્ષને જોઈને આશ્ચર્ય પામ્યા. અને એવું કહેવાય છે કે તે વખતે આકાશમાંથી આકાશવાણી થઈ અને આકાશમાંથી કહેવામાં આવ્યું છે કે પૃથ્વીનું આ પ્રથમ વૃક્ષ છે. અને એવું કહેવાય છે કે આ વૃક્ષનું જે ફલ હોય છે એ ફલ જે વિષ્ણુને અર્પણ કરે છે તો એનાથી ભગવત વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. મતલબ કારતક માસમાં સૌથી વધારે વિષ્ણુ ભગવાનને તમે પૂજા કરતા હોય તો વિષ્ણુ ભગવાનને જો તમે ફળ અર્પણ કરવા માંગતા હોય તો આમળાના ફળ વિષ્ણુ ભગવાનને પ્રસાદમાં ચોક્કસ તમારે અર્પણ કરવાના. એનાથી શું લાભ થાય? તો ભગવાન વિષ્ણુ ભગવાનને અર્પણ કરવાથી ભગવત કૃપા તમને પ્રાપ્તિ થાય છે.
હવે રહી વાત, તમારે જો સિઝન ચાલે છે એટલે દરેક સિઝનમાં આપણે અમુક ખાતા હોઈએ છીએ, તો આપણે શું કરવાનું કે જે વસ્તુ આપણે ખાવામાં ઉપયોગ કરવાની છે તો એ આમળાને પહેલાં ભગવાન નારાયણને ધરાવવાના અને પછી તમારે એને ગ્રહણ કરવાના. હવે આ તો મેં ધાર્મિક દ્રષ્ટિએ વાત કરી, પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ હવે આમળાનું મહત્ત્વને પણ જાણીએ. એવું કહેવાય છે કે જે વ્યક્તિ કારતક માસની અંદર જે વ્યક્તિ આમળાનો ફળને ખાય છે તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એવું કહેવાય છે કે તે વ્યક્તિને એના શરીરમાં વિટામિન ભરપૂર મળે છે અને શરીરમાં વિટામિન સારા મળે તો શરીર સારું રહે. બીજું, આમળા ખાવાથી વિટામિનની સાથે તેજની પ્રાપ્તિ થાય છે, વ્યક્તિનું પ્રભાવ, એનું તેજ વધે છે, આમળાના રસથી તેજ વધે છે. અને હવે પાછું ધાર્મિક દ્રષ્ટિએ કહીએ તો એવું કહેવાય છે કે આ ફળ વિષ્ણુને અર્પિત કારતક માસમાં કરવાથી પાપમાંથી મુક્તિ મળે છે. સાથે સાથે આ વૃક્ષની નીચે જે વ્યક્તિ, આમળાના ફળની વાત નથી, હવે ફળનું જે વૃક્ષ હોય એ વૃક્ષની નીચે અથવા એની બાજુમાં બેસીને રાધા કૃષ્ણની પૂજા કરે છે તો દાંપત્ય જીવન સારું જાય છે. સત્યનારાયણ ભગવાનની કથા કરે છે તો ઐશ્વર્ય અને ધનની પ્રાપ્તિ થાય છે. તો આ આમળાનું મહત્વ છે. જો તમે ભગવાન ઠાકોરજીની પૂજા કરતા હોય અથવા તમારા દેવ સેવામાં દેવી દેવતાઓને નિત્ય ભોગ પ્રસાદ અર્પણ કરતા હોય તો શક્ય હોય તો આમળાના ફળ લાવી અને આમળા ભગવાનને તમારે અર્પણ કરવાના અને એ અર્પણ કરેલું પછી આપણે પ્રસાદ તરીકે ખાવાનું. કેમ કે ડાયરેક્ટ આપણે ખાઈએ છીએ તો એ આમળા તો સારું જ કરે છે, ભગવાનને જમાડીને તમે લો છો તો એ પ્રસાદ બની જાય છે. તો પહેલાં ભગવાનને જમાડો અને પછી એ આમળાના ફળને તમે ગ્રહણ કરો, જેનાથી આમળાનો રસથી, આમળા ખાવાથી આરોગ્યનું સુખ મળે છે, આરોગ્ય સારું રહે છે અને શરીરમાં રોગ દોષને નષ્ટ કરે છે. હવે હું તમને થોડોક ધાર્મિક દ્રષ્ટિએ બીજું કહું કે આમળા તમે જ ભગવાનને અર્પણ કરતા હોય તો એ વખતે ભગવાન નારાયણના 21 નામ છે, તો શક્ય હોય તો ભગવાનને જ્યારે આમળા મૂકો છો ત્યારે આ 21 નામ બોલી અને પછી એ આમળાના ફળને તમારા પ્રસાદ તરીકે ગ્રહણ કરવાના છે. કેમ કે હું હંમેશા ધર્મની વાત હોય એટલે ભગવાનની વસ્તુને કોઈ પણ પ્રસાદ અર્પણ કરીએ ને તો પ્રસાદ અર્પણ કરવાના પણ નીતિ નિયમો હોય છે. ભગવાનને ભોજન કરાવીએ છીએ, ઘણા લોકો થાળ ગવડાવતા હોય, પણ અહીંયા હું તમને કહીશ કે તમે આમળા ભગવાનને ધરાઈ ખાલી 21 નામ બોલો અને ભગવાનને નમસ્કાર કરી આમળાને ખાઓ એટલે એ આમળાનું તો એનું ગુણધર્મ પ્રમાણે તમારા શરીરમાં તાકાત આપે છે. ભગવાનનો પ્રસાદ તરીકે જ્યારે બની જાય છે ત્યારે કહેવાય છે કે અકાલ મૃત્યુ હરણમ ભય વ્યાધિ વિનાશનમ દેવપાદોદકમ પીત્વા જઠરે ધારયામ્યહમ. એવું કહેવાય છે કે જ્યારે દેવતાઓનું ચરણામૃત હોય, દેવતાઓનું ચરણનું જલ હોય અથવા દેવતાઓનો પ્રસાદ હોય તો એને ગ્રહણ કરવાથી બીજા પણ ફાયદા છે. અકાલ મૃત્યુ હરણમ, અકાલ મૃત્યુ એનું થતું નથી. ભય વ્યાધિ વિનાશનમ, એનો ભય, ડર, વ્યાધિ, મુશ્કેલી એ બધી ટળી જાય છે. દેવ પાદોદકમ પીત્વા જઠરે ધારયામ્યમ, જે વસ્તુ ભગવાનને પ્રસાદ તરીકે ગ્રહણ કરી છે, જઠરમાં ધારણ કરીએ છીએ, તો એનાથી આ પણ એક ફાયદા થતા હોય છે. તો હવે ભગવાનના જે 11 નામ જે છે શ્રેષ્ઠ નામ, જેનું શાસ્ત્રમાં વિશેષ મહત્વ છે, તે 11 નામ હું બોલીશ. 11 નામ આપ લખી લેજો અને શક્ય હોય તો કાર્તક માસમાં રોજ નિત્ય ભગવાનને આમળાનો ફળ પણ મૂકવાનું રાખજો અને 11 નામ બોલીને પછી તમે ખાજો અથવા તમારા પરિવારમાં દરેક લોકોને પ્રસાદ તરીકે પણ આપી શકાય. તો 11 નામમાં પહેલું નામ છે ઓમ ગોવિંદાય નમઃ. બીજું નામ ઓમ માધવાય નમઃ. ત્રીજું નામ ઓમ મધુસૂદનાય નમઃ. ચોથું નામ ઓમ ઋષિકેશાય નમઃ. ભગવાનનું પાંચમું નામ ઓમ શંકરસનાય નમઃ. છઠ્ઠું નામ ઓમ વામનાય નમઃ. સપ્તમ એટલે કે સાતમું નામ ઓમ દૈત્ય સાધનાય નમઃ. અષ્ટમ કહેતા આઠમું નામ ઓમ હરિકેશાય નમઃ. નવમું નામ ઓમ ચારુમુખાય નમઃ. ચારુમુખાય નમઃ અથવા ચારમુખાય નમઃ એ પણ લઈ શકો. ત્યાર પછી આગળનું નામ છે ઓમ ત્રિવિક્રમાય નમઃ અને છેલ્લું નામ છે ઓમ પુંડરીકાક્ષાય નમઃ. આ ભગવાન ઠાકોરજીના 11 નામ હતા. તમે આમળાનું ફળ ધરાવી 11 નામ બોલવાના અને એ ફળને તમારે ગ્રહણ કરવાનું, એને ખાવાથી ઈશ્વરીય આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આજે ખાસ કરીને આમળા નવમીનું મહત્ત્વ મેં તમને જણાવ્યું છે અને આગળ હવે એવું કહેવાય છે કે અગિયારસ આવશે, દેવ ઉઠી અગિયારસ, ચતુર્માસ પૂરા થશે અને ચતુર્માસ પૂરા થશે એટલે ભગવાન જાગૃત થશે. તો ભગવાનને કઈ રીતે જગાડવા, સાથે સાથે તુલસી વિવાહ કઈ રીતે કરવા, તુલસી માતાનું મહત્ત્વ શું છે, વૈકુંઠ ચતુર્દશી ભગવાન નારાયણ વૈકુંઠમાં જાય છે તેનું મહત્ત્વ અને દેવ દિવાળી, તો બધા જે તહેવારો હવે આવવાના છે તો દરેક તહેવારોને લઈને મેં એક સરસ મજાના વિડીયો હું બનાવીને Bhakti Sandesh કાર્યક્રમની અંદર તમને જણાવતો રહીશ. કેમ કે રોજે રોજનું એક વિશેષ મહત્ત્વ છે અને હંમેશા ધર્મની વાત હોય, ધર્મની વાત હોય કે ધર્મ જ્ઞાનની વાત હોય, તો એક એવી ચેનલ કે જેમાં એક એવો કાર્યક્રમ Bhakti Sandesh કાર્યક્રમ જ્યાં તમને ધાર્મિક વાતોનું જ્ઞાન મળે છે, જ્યોતિષનું જ્ઞાન મળે છે, વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન મળે છે અને સરળતાથી મળે છે અને સરળ ઉપાયો સાથે મળે છે. તો Bhakti Sandesh કાર્યક્રમ સદૈવ તમે જોતા રહેજો, કેમ કે આ કાર્યક્રમને જોવાનો વર્ગ બહુ મોટો છે અને હજારો લાખો લોકો આને જોવે છે અને લખે છે, એના ઉપાયો કરે છે અને એમને ચોક્કસ લાભ થયા છે. તમે પણ ભક્તિ સંદેશ કાર્યક્રમને નિહાળતા હશો અને અનેક લોકોને, જે લોકોને ધર્મનું જ્ઞાન લેવું છે એ લોકોને પણ તમે આ ભક્તિ સંદેશ કાર્યક્રમ વિશેની માહિતી આપો કે દરેક વ્યક્તિના ઘર ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે અને ઐશ્વર્ય કૃપા રહે અને બાળકો પણ ધાર્મિક બને તે ઉદ્દેશ્યથી આ આપણો કાર્યક્રમ છે. આજે સરસ મજાની જાણકારી મેં આપી છે અને આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા.